દહે ગામની ઘટના ને લઈને મહંત જ્યોતિ મર્યનાથ નિવેદન સામે આવ્યું તેમણે જણાવ્યું હતું કે વારંવાર હિન્દુઓના સનાતનના તહેવાર ઉપર કાકડી ચાળાની ઘટના ઘટે છે એ સહન કરી શકાય તેવું નથી ગત વર્ષે સુરતમાં ગણેશ ઉત્સવમાં કાકરી ચારો થયેલ હતો આ વર્ષે હાલમાં જે વડોદરામાં ગણેશ ઉત્સવમાં કાકરી ચારો કર્યો આવા તત્વોની ઓળખ કરવી જોઈએ વિધર્મીઓના અસામાજિક તત્વો આ પ્રકારની કોશિશ કરે છે આ અંગે હું તો મુસ્લિમ સમાજને પણ કહીશ કે તમારા તહેવારો શાંતિપૂર્વક થાય છે તેનું અમે ધ્યાન રાખીએ છીએ તો મુસ્લિમ સમાજે આવા અસામાજિક તત્વોને સામેથી દૂર કરવા જોઈએ અમે સંયમ રાખીને બેઠા છીએ પણ આ વખતે જરૂર જવાબ આપવામાં આવશે આ બહુમતી પ્રજાની સંવેદનશીલતા અને સારાઈનો ગેરફાયદો ઉઠાવવામાં આવે છે

અને તે તત્વો નું ઇન્ટેન્સ એક જ છે કે જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમના પરધર્મીઓને મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે રાષ્ટ્ર મહાન છે ની ભાવનામાં કોમી વૈમન ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અશાંત ધારાની માંગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની છે તો અશાંત ધારો તો એમણે માગવા જોઈએ એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જયારે તહેવાર આવે ત્યારે ગયા વર્ષે તમે જોયું હશે કે સુરતમાં વિસ્તારની અંદર ગૃહમંત્રી કાંકરી ચારો થયો હતો આ વખતે જે જગ્યા ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિ નો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગરથી આ એવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે સત્યાવીસ હમણાં પકડી લે સત્તાવીસ હમણાં પકડી લે ચોવી હમણાં પકડી લે ચોવી હમણાં પણ હુમલો કરનાર જે છે તે તત્વો ઓળખવાની કોશિશ નથી કરતા તેની પાછળના તત્વોને ઓળખવા પડશે નહી તો આવું બનતું જ હશે એટલે હું કહું કે કડક હાથે કાર્યવાહી લેવી પડશે બહાના તો ગમે ત્યાંથી શોધવા પડશે તમે તો સર તમ કલા જુદાની વાતો કરતા હોય અમે લોકો તો કોઈ દિવસ કરતા નથી જય મહાદેવ અમારે તો કાયમ માટે ચાલતી પ્રક્રિયા છે જય મહાદેવ છે શિવ શિવનું નામ છે વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરવો તમે યા યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ઉભી થશે